નમસ્કાર મિત્રો, કેમ છો? અસહ્ય ગરમીમાં આશા રાખું છું કે આપ સૌ મજામાં હશો, કુશળ હશો, આનંદમાં હશો. મિત્રો, અત્યારે આપ એક મને અલગ લુકમાં જોઈ રહ્યા હશો, એટલે સ્વાભાવિક છે કે પ્રશ્ન થતો હશે કે અચાનક મુંડન શા માટે? મિત્રો, ગઈકાલે જ્યારે મેં સોશિયલ મીડિયાના માધ્યમથી નવા લુકની જ્યારે પોસ્ટ શેર કરી ત્યારે ઘણા બધા મિત્રોએ મને રમૂજી સ્વભાવમાં મને પૂછ્યું કે ભાઈ, અચાનક જ શિવાજી the boss જેવો લુક શા માટે? તો ઘણા બધા મિત્રોએ મને સ્વાભાવિક રીતે પ્રશ્ન થાય એ પ્રમાણે પૂછ્યું કે ભાઈ, નજીકનું કોઈ વ્યક્તિ સ્વર્ગવાસ થયું છે, કોઈ અણબનાવ બન્યો છે? અને સ્વાભાવિક છે કે આવા પ્રશ્નો થાય. મિત્રો, આવા જ્યારે અત્યારે પ્રશ્નો થાય છે, આવા જ પ્રશ્નો થોડા સમય પહેલા જ્યારે મેં વાળ વધાર્યા ત્યારે પણ ઘણા બધા મિત્રોને થતા. ઘણા બધા મિત્રો એવું વિચારતા કે મને સાહિત્યમાં રસ છે, શોખ છે, એટલે સાહિત્યની દુનિયામાં એક આગવી છાપ બનાવવા માટે થઈને કદાચ વાળ વધાર્યા હશે. તો ઘણા બધા લોકોનું એવું માનવું હતું કે કોઈ દેવી દેવતાઓની માનતા હશે ને વાળ વધાર્યા હશે. તો ઘણા બધા લોકોને એવું થતું કે ઘરથી દૂર રહું છું એટલે ઘરના લોકોના કયામાં નહીં હોય. આવા ઘણા બધા પ્રશ્નો થતા અને સ્વાભાવિક છે કે થાય. પરંતુ મારા શોર્ટ હેરથી લોંગ હેર અને લોંગ હેરથી શોર્ટ હેરની એટલે કે મુંડન સુધીની જર્ની શું છે એ હું આપને જણાવવા માંગુ છું, એ આપના સુધી શેર કરવા માંગુ છું. મિત્રો, સૌપ્રથમ આપને હું જણાવવા માંગુ તો મને નાનપણથી જ લોંગ હેરનો શોખ રહ્યો છે, પરંતુ જેવો દેશ એવો વેશ આ કહેવત અનુસાર ધોરણ 12 સુધી શાળામાં ભણ્યો ત્યાં સુધી શાળાના નિયમો અનુસાર શાળામાં એક સારા દેખાવ માટે, શાળામાં સ્વચ્છ અને સુંદર દેખાવ માટે ટૂંકા વાળ રાખવા પડતા અને આવું ધોરણ 12 સુધી ચાલ્યું. મિત્રો, ધોરણ 12 પૂર્ણ થયું અને કોલેજમાં જ્યારે આવ્યો ત્યારે તરત જ મને પાછો વિચાર આવ્યો કે નહીં, હવે તો હું મારો શોખ, લાંબા વાળનો જે શોખ છે, પૂરો કરી શકીશ. પરંતુ મિત્રો, આપ સૌ જાણો છો તે પ્રમાણે કે કોલેજમાં પણ અભ્યાસની સાથે સાથે ઘણા બધા કોર્સ ચાલતા હોય છે. એમાંનો એક કોર્સ એટલે એનસીસી. મિત્રો, મને એનસીસીમાં પણ એટલો જ રસ રહ્યો છે કે જેટલો મને અભ્યાસમાં રહ્યો છે. પરંતુ મિત્રો, એનસીસીના નિયમો અનુસાર, એનસીસીના જે મુજબ રૂલ્સ અને રેગ્યુલેશન છે એ પ્રમાણે વાળ એકદમ ટૂંકા એટલે કે શોર્ટ રાખવા પડતા અને મારો શોખ હતો લોંગ હેરનો, વાળ વધારવાનો.
એટલે એક સાથે બે એવા રસ્તાઓ પસંદ મારાથી થઈ ગયા કે જેમાં વાળ ટૂંકા પણ રાખવાના છે અને મારા શોખ પ્રમાણે મારે વાળ વધારવા પણ છે. પરંતુ મિત્રો, એનસીસીના મારા વધારે રસને ધ્યાનમાં લેતા મેં મારો જે વાળ વધારવાનો જે શોખ છે એ સમય પૂરતો મેં સ્થગિત રાખ્યો. એટલે મિત્રો, એનસીસીની 3 વર્ષની જે મારી જર્ની રહી છે, તો એનસીસીની 3 વર્ષની જર્ની દરમિયાન એટલો હું અંદર ઉતરી ગયો હતો, એટલો એમાં આગળ નીકળી ચૂક્યો હતો, એટલી એની ટેવ મારામાં આવી ગઈ હતી કે એનસીસીના 3 વર્ષ પૂર્ણ થયા ત્યારબાદ પણ હું એટલો ટેવાઈ ગયો હતો કે સમયાંતરે હું વાળ કપાવતો રહેતો. થોડા સમય થાય એટલે મારે વાળ કપાવી નાખવાના, આવી એક ટેવ પડી ગઈ હતી. અને મારો જે વાળ વધારવાનો શોખ હતો એ મારો ત્યાં સ્થગિત થઈ ચૂક્યો હતો. તો મિત્રો, પાછો મેં મારા જે વાળ વધારવાનો શોખ હતો એ શરૂ કરવા માટે, એ શોખ પૂર્ણ કરવા માટે મેં વળી પાછા વાળ વધારવાનું શરૂ કર્યું. અને આપ જે મારા સોશિયલ મીડિયાના જે જોતા હશો એમાં જે લોંગ હેર જે બતાવે છે, હકીકતમાં મારે એટલા લોંગ હેર નહોતા કરવાના. તો તમને વળી પાછો પ્રશ્ન થાય તો કેવડા લોંગ હેર કરવા હતા તમારે? તો મિત્રો, મારે મીડિયમ એટલે કે થોડા જ લોંગ હેર કરવા હતા કે જ્યારે મેં ઓલરેડી કરી લીધા હતા. અને એ સમયે જ્યારે હું વાળ કપાવવા જવાનો હતો એવામાં મેં એક ન્યૂઝ વાંચ્યા અને ન્યૂઝ કંઈક આ પ્રમાણે હતા કે કોઈ એક વ્યક્તિએ તેના હેર કેન્સર પેશન્ટને ડોનેટ કર્યા છે. એટલે તરત જ મારા મનમાં પ્રશ્ન થયો, શું આપણે આપણા હેર ડોનેટ કરી શકીએ ખરા? બ્લડ તો આપણે ડોનેટ કરી શકીએ છીએ, લોહીનું તો આપણે દાન કરી શકીએ છીએ, પરંતુ આપણે વાળનું પણ આપણે દાન કરી શકીએ, હેર ડોનેટ કરી શકીએ? આવો પ્રશ્ન થતાં જ મેં ઘણા બધા લોકોને પૂછ્યું કે શું આપણે હેર ડોનેટ કરી શકીએ? મેં ડૉક્ટરને પણ પૂછ્યું કે શું ડૉક્ટર, આપણે હેર ડોનેટ કરી શકીએ ખરા? તો ઘણા બધા લોકો દ્વારા, ડૉક્ટર દ્વારા મને જાણવા મળ્યું કે હા, આપણે હેર ડોનેટ કરી શકીએ છીએ. વળી પ્રશ્ન થયો કઈ રીતે થાય? એટલે આ પણ મેં જાણ્યું ત્યારે મને જાણવા મળ્યું કે કેન્સર પેશન્ટ જે હોય છે એમને એમની સારવાર દરમિયાન જે દવાઓ આપવામાં આવે છે એ એટલી હાઈ પાવરની હોય છે કે એ દવાઓ લેતા જ થોડા સમયને બાદ કરતા થોડા થોડા સમય પછી એના વાળ ખરવા લાગે છે. સ્વાભાવિક છે કે પુરુષ હોય તો એના વાળ ખરી જાય તો એને કદાચ નિરાશા ના અનુભવાય, પરંતુ સ્ત્રીઓના જ્યારે વાળ ખરી જાય છે ત્યારે એને નિરાશાજનક બહુ વધારે અનુભવાતું હોય છે, નિરાશા વધારે અનુભવાય છે. તો એ સમયે મને જાણવા મળ્યું કે આ જે હેર છે એ શું કામમાં આવે? મને પ્રશ્ન થયો. મેં ડૉક્ટરને પૂછ્યું કે ડૉક્ટર, આ જે હેર છે એને અમે ડોનેટ તો કરીએ, પણ એ શું ઉપયોગમાં લેવાય છે, કઈ રીતે ઉપયોગમાં લેવાય છે?
તો ડૉક્ટર દ્વારા મને જણાવવામાં આવ્યું કે આ જે હેર જે છે એની વીક બનાવવામાં આવે છે અને આ જે વીક છે એ કેન્સર પેશન્ટને ફ્રી ઓફ કોસ્ટમાં ડોનેટ કરવામાં આવે છે. તો મેં પણ નક્કી કર્યું કે હું પણ મેં મારા અહીંયા જે આટલા વાળ વધાર્યા છે હવે હું કપાવીશ નહીં અને હજુ પણ આનાથી વધારે લોંગ હેર કરીશ અને હું પણ હેર ડોનેટ કરીશ. શરૂઆતમાં મેં આ મારો વિચાર કોઈને પણ જણાવ્યો ન હતો, અંગત મિત્રોને પણ નહીં કે ઘરના સભ્યોને પણ જણાવ્યું ન હતું. અને ત્યારબાદ ઘણા લાંબા વાળ થયા ત્યારે ઘણા બધા લોકોએ મને પાછું પૂછ્યું કે શા માટે તે વાળ વધાર્યા છે? ત્યારે મેં અંગત મિત્રોને જણાવ્યું કે એની પાછળનું કારણ આ છે, મારે હેર ડોનેટ કરવા છે. ત્યારબાદ દોઢેક વર્ષ સુધી મેં વાળ વધાર્યા અને હમણાં થોડા સમય પહેલા 28 એપ્રિલ 2025ના રોજ મેં મારા હેર ડોનેટ કર્યા. મિત્રો, હેર ડોનેટ કરવા માટે થઈને એક મારા અંગત મિત્ર છે, એમણે મને એનજીઓનો કોન્ટેક્ટ કરાવ્યો અને એમના દ્વારા મેં જાણ્યું કે મારે હેરની કેર કઈ રીતે કરવી, સાર સંભાળ કઈ રીતે રાખવી અને કઈ રીતે હું ડોનેટ કરી શકું. ત્યારે મને એમણે જણાવ્યા પ્રમાણે મેં મારા વાળની કેર કરી અને મેં મારા વાળ ડોનેટ કર્યા. તો મિત્રો, તમને પણ પ્રશ્ન થતો હશે કે કઈ રીતે આપણે ડોનેટ કરવાના છે, કઈ રીતે કટ કરાવવા પડે, તો એ આપને જણાવવા માંગુ છું. મિત્રો, આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે સૌપ્રથમ તો મારા વાળ સલૂનમાં વોશ કરવામાં આવ્યા. ત્યારબાદ માથાના અલગ અલગ ભાગમાં તેની ચોટલીઓ બનાવવામાં આવી અને ત્યારબાદ તેનું મુંડન કરવામાં આવ્યું અને આ જે ચોટલીઓ છે તેને વ્યવસ્થિત રીતે સંભાળ રાખીને પોલિથીન બેગમાં પેક કરવામાં આવી. મિત્રો, આ રહી છે મારી જર્ની શોર્ટ હેરથી લોંગ હેર અને લોંગ હેરથી મુંડન સુધીની. આપને કેવી લાગી આ મારી જર્ની? આપ ચોક્કસથી મને કોમેન્ટ બોક્સમાં જણાવશો. મિત્રો, હકીકતમાં મારા હૃદયની વાત આપને શેર કરું તો મને હકીકતમાં ગર્વ થાય છે, એક આનંદ અનુભવાય છે, ખુશી થાય છે કે મેં મારી લાઈફમાં એક સારું ડિસિઝન લીધું. મેં મારા હેર ડોનેટ કરીને કોઈ ખરાબ કામ નથી કર્યું, એક સારું કામ કર્યું છે એવું મને ગર્વ અનુભવાય છે કે મારા હેર થકી કોઈ એક વ્યક્તિને મારા વાળનું દાન મળી રહ્યું છે અને તેને મારા વાળ ઉપયોગમાં આવી રહ્યા છે. તો મિત્રો, આપને આ મારો વિચાર કેવો લાગ્યો આપ મને ચોક્કસથી કોમેન્ટ બોક્સમાં જણાવશો. અને જો આપને પણ આવો વિચાર આવે છે અને આપને પણ આવી ઈચ્છા થાય છે કે નહીં, આપને પણ હેર ડોનેટ કરવા છે, તો આપ ચોક્કસથી કોમેન્ટ બોક્સમાં મને જણાવશો અને મારો કોન્ટેક્ટ કરશો.
તો હું આપને મારા થકી જેટલું માર્ગદર્શન આપને મળી શકશે એટલું ચોક્કસ માર્ગદર્શન પૂરું પાડીશ અને એવા લોકોનો આપને કોન્ટેક્ટ કરાવીશ કે જેના તરફથી આપને યોગ્ય અને પૂરતા પ્રમાણમાં આપના તમામ પ્રશ્નોનું મૂલ્ય સોલ્યુશન આવે અને તમામ પ્રશ્નો આપણા ત્યાં સોલ્વ થાય અને આપ પણ હેર ડોનેટ માટે યોગ્ય માર્ગદર્શન કેળવો એવા વ્યક્તિ સાથે આપનો કોન્ટેક્ટ કરાવીશ. તો મિત્રો, મળીએ છીએ આપણે રેગ્યુલર જે બેચ છે, રેગ્યુલર જે આપણા લેક્ચર્સ વિડીયોમાં, કે જ્યાં આપણે આપણા રાબેતા મુજબના આપણે અભ્યાસક્રમ આપણે ચાલુ રાખીએ છીએ. મળીએ છીએ. Thank you, thank you so much. જય હિન્દ.